સુરત ગરબામાં સુરક્ષાને લઈ પોલીસ સજ્જ થઈ છે નવરાત્રીને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે ગરબા સ્થળોની વિઝિટ કરી હતી નવરાત્રીના આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગરબા રમવા જતી બાળાઓ યુવતીઓને સુરક્ષા માટે પોલીસ સજ્જ બની છે ગરબા રમવા કયા સ્થળે જાય છે તેની પરિવારજનોને જાણ કરવી મોબાઈલમાં લોકેશન ઓન રાખવું અને અજાણી વ્યક્તિઓ પર વિશ્વાસ ન કરવા પોલીસે બાળાઓ અને યુવતીઓને અનુરોધ કર્યો છે નવરાત્રીને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા તમામ સુરક્ષાના પાસા ચકાસવામાં આવ્યા છે આ સાથે એસીપી ડીસીપી સાથે ઉચ્ચ કક્ષાના અધિકારી પણ ગરબા સ્થળે હાજર રહ્યા હતા

ખુલ્લા મેદાનમાં છે સ્કૂલોમાં છે અને સાતો સાત કુલ પંદર જેટલા આપણા કોમર્શિયલ ગરબાઓ છે જો મોટા ડોમ્સ વગેરા બનાવીને જો એમાં કરવામાં આવી રહ્યા છે બાકી સત્તાવીસ જેટલા એવા મોટા ગરબાઓ છે જો કે નોન કોમર્શિયલ છે તો આજે એના ભાગરૂપે જો કે ડોમમાં અહીંયા આપણા સુરતમાં કલ્ચર છે ગરબાના જોઈએ એના માટે તમામ જગ્યા જો જેટલા બી ડોમ્સ રેડી થઈ ગયા છે એના અમારી ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી રહ્યા છે એને જ ભાગરૂપે આજે અહીંયા પાલ વિસ્તારમાં યશવી નવરાત્રિ જો ટ્વટી ટી ફોર જો ડોમનો પૂરી રચના કરવામાં આવી છે એના બધા અધિકારીઓ વિઝિટ કરવામાં આવે છે કે જેથી અહીંયા શું અમે સુધારા વધારાના માર્ગદર્શન આપી શકીએ જેથી પોતપોતાના વિસ્તારમાં બધા લોકો એના સુધારા કરાવી શકે જેના પબ્લિક સેફટી સાથે આપણા ખૂબ સરસ જો ખેલૈયાઓ એન્જોય કરે એવા આશયથી અમે લોકો બધા વિઝિટમાં આવ્યા છીએ અને અમુક વિસ્તારો એવું છે કે બધા ઓલમોસ્ટ એવરી ડે કંઈક બારિશ થતી રહે છે સુરતમાં જેના લીધે પાર્કિંગ બી કેવી આપણે એના આવી રહી છે જો અમુક ડોમમાં જેના લીધે થોડા તકલીફો જો પડી છે એમાં ડોમના પાર્કિંગના લાયસન્સ કરવા માટે અમારી ટ્રાફિક ટીમ એના સાથે સંકલન કરે છે અને લગભગ જો એ એકાકને છોડી દઈએ બાકી બધા લોકો એકદમ રેડી છે આવતીકાલથી જોઈએ એકદમ નવરાત્રિનો જો ખૂબ સરસ જોઈએ માહોલ આપવા માટે જેથી આપણા સુરતી આપણા એન્જોય કરી શકે અને તમામ જો ફાયર એક્ઝિટની વ્યવસ્થા હોય મટીરિયલ ઉપર જોઈએ ફાયર ના સ્પ્રે કરવાના હોય યા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય અહીંયા જેટલા બી વોલન્ટિયર ચેક કરવા માટે પાસવાલા રહેશે એના માટે અને સાથોસાથ અત્યારે સવારે અમારી એક મિટિંગ બી અમારા તમામ અધિકારીઓ સાથે થઈ જેમાં અમે લોકો એવા પણ અમુક જગ્યાઓ ચેક કરવાના છીએ જેથી કોઈ અમે ત્યાં બેરિકેડ મૂકીને ચેક કરવાના છીએ ખાસ કરીને જો કોઈ નશા કરીને કોઈ અગર ફરશે તો એના પકડવા માટે જોઈએ તો બ્રીથ એનાલાઇઝર અને અમારી જો અલગ ડ્રગ ડિટેક્શન કિટ્સ હોય છે એના લઈને જો અમુક પોઈન્ટ ઉપર જો અમારા સોજીના અને સ્થાનિક પોલીસના ટીમો રહેશે જોઈએ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ રહેશે જો કે કોઈ એવા નશા ના કોઈ બહાર નીકળશે તેના ઉપર કાર્યવાહી કરવા માટે સાથ જ્યારે પબ્લિક જાય છે ગરબા કરવા માટે તો અલગ અલગ ટાઈમ ઉપર જતી હોય છે લેકિન જ્યારે છૂટે છે ત્યારે એક સાથ જો એ લોકો નીકળે છે તો એના કેવી રીતે વધુમાં વધુ જો સહુલિયત આપીને સારી રીતે સેફલી આપણે ઘરે જતી રહે લોકો બધા લોકો આ પ્રકારના વ્યવસ્થાઓ માટે આજે સવારે અમારી ચર્ચા અધિકારીઓ સાથે કરવામાં આવી અને સાથ તમામ પોલીસ અધિકારીઓનો તમામ અમારા પોલીસના જવાનો સાત હજારથી વધુ અમારી ફોર જો પાકે રહેશે જબતક અમારા સુરતી જો એન્જોય કર્યા પછી ગરબા ઘરે નહીં જતા રહે તો અમે લોકો જો બહાર ફિલ્ડ ઉપર રહેવાના છીએ જોઈએ અને સાથ એવા પણ અમારા સંકલન જે આયોજકો સાથે જો થયા છે ગઈકાલે ફરીથી આયોજકો સાથે એક મીટિંગ થઈ જેમાં એવો સંકલન કરવામાં આવે છે કે એક પણ વ્યક્તિ જો ટિકિટ ચેક કરશે જો બીજા જો બહેનોના અને ભાઈઓનો ટિકિટ ચેક કરશે અથવા જો એના માર્ગદર્શન આપી એવા પણ કોઈ વ્યક્તિ નહીં હોવા જોઈએ જો કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય યા લોકો સાથે મિસબિહેવ કરે જોઈએ અથવા જો એના ગલત આશયથી ગલત આમાં એના એના લઈને જો કોઈ લોકોનો જો આવે છે ખેલાઈ એને કોઈ હેરાન નહીં કરે એવા બી અમે આયોજકો સાથે સંકલન કર્યા છીએ જોઈએ અને પોલીસના બી એક ડેસ્ક અમે રાખવાના છીએ જોઈએ એવા જગ્યા ઉપર જ્યાં લોકોને મદદ અમે કરી શકીએ ખાસ કરીને મોટા ગરબા ઉપર જોઈએ અને અમારો સો નંબર વન એટ વન નંબર આ બધા જો ચોવીસ કલાક જો કાર્યરત રહેશે અમારા લોકો માટે આપનો થકી અમે બધા રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે આપણા નવરાત્રિ નવ દિવસ ખૂબ સરસ રીતે આપ એન્જોય કરો પોલીસનો સાથ સહકાર જે રીતે આપતા હોય છો આપતા રહો અને આપના નાના મોટા બી કોઈ પ્રશ્નો હોય તો પણ અમે બતાવે પોલીસના અને આ જ વાત અમે આયોજકો સાથે કરીએ છીએ કે તમારે આયોજનમાં તમારે પંડાળમાં પંડાળમાં અગર કોઈ પણ નાની મોટી ઘટના બી કોઈ કહા કહી થઈ હોય કે કોઈ આપસમાં પ્રોબ્લમ થઈ હોય તો પણ અમે જાણ કર્યું જેથી અમે એના તાત્કાલિક એવા લોકો જો એવા તથ્યો છે જો લડાઈ ઝઘડા કરતા હોય એના તાત્કાલિક અમે એના ઉપર ગુનાહિત જો ગુના દાખલ કરીને એના ઉપર અમે એક્શન લઈ શકીએ કારણ કે અમે એક તમે લેટકો કરશો તો પછી બીજા આ લોકો જોઈએ નેક્સ્ટ વધારે પ્રોબ્લમ ક્રિએટ કરશે આ તમામ બાબતોનો અમે સંકલન કરી લીધા છે અને ઉમ્મી છે પૂરી માતાજીના આશીર્વાદ ખૂબ સરસ માહોલમાં અમારા ગરબા જો સુરતમાં લો પૂર્ણ થશે સર